ગુજરાતમાં હાલ માવઠાને કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. આપણે જોયું કે અનેક વિસ્તારમાંથી હવે એવા વિડીયો પણ સામે આવી રહ્યા છે. ખેડૂતો દ્વારા વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે, સહાયની માંગ કરવામાં આવી રહી છે. ત્યારે આ તમામ બાબતને લઈ અને અનેક વિસ્તારના ધારાસભ્યો દ્વારા, મંત્રીઓ દ્વારા આ વાતને લઈ અને મુખ્યમંત્રીને પત્ર પણ લખવામાં આવ્યો. ત્યારે હવે વડગામના ધારાસભ્ય jignesh mevani દ્વારા આ વાતને લઈ અને એક પત્ર લખવામાં આવ્યો છે અને jignesh mevani દ્વારા આ પત્રમાં ક્યાંક ને ક્યાંક એક એવી વાત પણ કરવામાં આવી છે જે ખરેખર આપણને વિચારવા માટે મજબૂર કરે છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. હાલ તમામ વિસ્તારના ધારાસભ્યો અને મંત્રીઓ દ્વારા ખેડૂતોની સહાય માટે માંગ કરવામાં આવી રહી છે. ત્યારે jignesh mevani દ્વારા અહીંયા મુખ્યમંત્રીને એક પત્ર લખવામાં આવ્યો છે અને અહીંયા jignesh mevani દ્વારા શું પત્ર લખવામાં આવ્યો છે સૌપ્રથમ એના પર નજર કરીએ તો અહીંયા jignesh mevani દ્વારા પત્ર લખવામાં આવ્યો છે. bhupendra patel મુખ્યમંત્રીને પત્ર લખાયો છે. અહીંયા સૌપ્રથમ જ કહેવામાં આવ્યું છે કે એમના મત વિસ્તારમાં સહિત સમગ્ર banaskantha જિલ્લામાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકોને નુકસાનનું વળતર ચૂકવવા માટે આ જે છે પત્ર jignesh mevani દ્વારા લખવામાં આવ્યો છે. અહીંયા કહેવામાં આવ્યું છે કે મારા મત વિસ્તાર વડગામ સહિત સમગ્ર banaskantha જિલ્લામાં છેલ્લા 3 દિવસથી વરસાદને કારણે ખેડૂતોના ચોમાસુ સિઝનમાં તૈયાર થયેલા પાકો જેવા કે મગફળી, કપાસ, જુવાર, બાજરી, કઠોળ જેવા પાકોને નુકસાન થયું છે, જેના કારણે ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. સિઝન દરમિયાન સતત થતા કમોસમી વરસાદને લઈ ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે અને કમોસમી વરસાદને લીધે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. આ તમામ બાબતો આપણને ક્યાંક ને ક્યાંક ખબર છે, પરંતુ અહીંયા જે એક વાત કરવામાં આવી છે jignesh mevani દ્વારા, આ વાત ખરેખર એક વિચારવા જેવી વાત છે. અહીંયા કહેવામાં આવ્યું છે કે સરકારના આદેશ મુજબ 12 દિવસની અંદર સેટેલાઇટ ક્રોપ ઇમેજ સિસ્ટમથી સર્વેના અહેવાલો મોકલવાનો અને રૂબરૂમાં જઈને 20 દિવસમાં સર્વે પૂર્ણ કરવાનો છે. અહીંયા આવું વાત કહેવામાં આવી છે કે 20 દિવસની અંદર સર્વે પૂર્ણ કરવાનું સરકાર દ્વારા એવી એક વાત કરવામાં આવી છે. અહીંયા jignesh mevani દ્વારા એમ કહેવામાં આવ્યું છે કે સવાલ એ થાય છે કે 20 દિવસ સુધી નુકસાન થયેલ સડેલો પાક શું ખેડૂત ખેતરમાં પડ્યો રાખશે? અહીંયા સર્વેને લઈ અને અનેક સવાલો અનેકવાર આપણને ઊભા થતા જોવા મળે છે. આપણે જોયું કે આના પહેલાં પણ અનેક નેતાઓ દ્વારા આ વાતને લઈ અને નિવેદનો આપવામાં આવ્યા હતા. પાલ આંબલિયા જે કોંગ્રેસના જ કિસાન સેલના નેતા છે, એમના દ્વારા પણ એવું કહેવામાં આવ્યું હતું કે ખેડૂતોને નુકસાન થયું છે, હાલ ખેડૂતો જે છે એમનો પાક બચાવવાનો પ્રયાસ કરી રહ્યા છે, તો શું સડેલો પાક જે છે ખેડૂતો હજી સુધી ખેતરોમાં મૂકી રાખશે? આટલા દિવસ સુધી શું ખેડૂતોને એમના પાકને લઈને કોઈ ચિંતા ના કરવાની? સરકાર આવશે, સર્વે કરશે, ફોટા પાડશે, એટલા માટે શું એ ખેતરોમાં સડેલો પાક મૂકી રાખવાનો? આ વાતનું ક્યાંક ને ક્યાંક અહીંયા jignesh mevani દ્વારા પણ સવાલ ઉઠાવવામાં આવ્યો છે. કહેવામાં આવ્યું છે કે સરકારની આ અણધડ નીતિમાં સુધારો કરી 3 દિવસની અંદર સર્વે કરવાની, તાત્કાલિક ધોરણે ખેડૂતોના પાકને થયેલ નુકસાનનું વળતર ચૂકવવામાં આવે એવી વાત કરવામાં આવી છે, એવી માંગ કરવામાં આવી છે. અહીંયા jignesh mevani દ્વારા 30 તારીખે આ પત્ર લખવામાં આવ્યો હતો. એટલે કે અહીંયા આજે એમના દ્વારા ક્યાંક ને ક્યાંક એવી માંગ હતી કે 3 દિવસની અંદર, એટલે કે 31 તારીખ, 1 અને 2 તારીખ, એટલે કે કાલ સુધી સર્વે થઈ જવો જોઈએ એવી માંગ કરવામાં આવી છે. હાલ આ વાતને લઈ અને jignesh mevani દ્વારા એમના સોશિયલ મીડિયા પર એક વિડીયો પણ મૂકવામાં આવ્યો છે, એક નિવેદન આપવામાં આવ્યું છે. સૌપ્રથમ આ સમગ્ર બાબતને લઈ અને jignesh mevaniએ શું કહ્યું એ સાંભળી લઈએ.
મિત્રો, આપણે બધા જોઈ રહ્યા છે એમ સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણે, મારું વિધાનસભા વડગામ હોય, banaskantha, પાટણ હોય, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, આખા ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે કરોડોની પણ અરબોની કિંમતનો ખેતીનો પાક સાફ થઈ ચૂક્યો છે. ખેડૂતો પાયમાલ થયા છે, ખેડૂતો બરબાદ થયા છે. ગયા વર્ષે પણ પાક નુકસાનીનું વળતર બિલકુલ નથી મળ્યું, મોટા ભાગના લોકોને નથી મળ્યું. ચપટી રકમ આપી, પણ જાહેરાત જે પ્રમાણે પેકેજ ડિક્લેર થવું જોઈએ, જે પ્રમાણે સર્વે થવો જોઈએ, સર્વે થયા બાદ ખેડૂતના ખેતર દીઠ જે લોસ થયો છે, જે આર્થિક નુકસાન થયું છે, એ પ્રમાણેનું જે કોમ્પેન્સેશન વળતર કે પેકેજ મળવું જોઈએ એ નથી જ મળ્યું. આ વર્ષનું નુકસાન તો અતિશય મોટું છે. મારા વિધાનસભામાં જ લગભગ 100 કરોડથી વધારેનું નુકસાન છે. એટલે રાજ્યની સરકારને, કૃષિ મંત્રીને વિડીયોના માધ્યમથી અપીલ કરું છું કે ખાલી જાહેરાત ન કરતા. આજે દેશના બહુ જ મોટા ખેડૂત નેતા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ છે. બારડોલી સત્યાગ્રહના જનક અને ખેડૂત આંદોલનના એક મહાન પ્રણેતા સરદાર વલ્લભભાઈ પટેલની સ્મૃતિમાં ગુજરાતમાં જે ખેડૂતોનું નુકસાન થયું છે, કમોસમી વરસાદના કારણે નુકસાન થયું છે, એ બધાનો સર્વે કરાવી એક પેકેજ જાહેર કરી તમામે તમામ ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે એવી રાજ્યના મુખ્યમંત્રીને આ વિડીયોના માધ્યમથી વિનંતી કરું છું.
એટલે અહીંયા jignesh mevani દ્વારા સ્પષ્ટ એવું કહેવામાં આવ્યું છે કે ખેડૂતોને નુકસાન થયું છે, એની સહાય જલ્દીથી જલ્દી ખેડૂતોને આપવામાં આવે. જો તમે 20 દિવસ ખેડૂતોને સહાય આપવામાં માત્ર સર્વે કરવામાં લેશો તો પછી સહાય ક્યારે આપવામાં આવશે? સર્વે થયા બાદ પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ સર્વેની વાતને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આપણે જોયું કે સર્વે માટે ઓનલાઈન સર્વે કરવામાં આવશે અને ફરીથી એક પોર્ટલની શરૂઆત કરવામાં આવી છે, પરંતુ આ પોર્ટલના સર્વર ડાઉન છે એ વાતને લઈને પણ ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.